surat શહેરમાં મોબાઈલ સ્નેચિંગની વધુ એક ઘટના સામે આવી છે. એક વૃદ્ધ પાસેથી મોબાઈલ ફોન ઝૂંટવી બાઇક પર આવેલા ત્રણ ઈસમો ફરાર થઈ જવા પામ્યા હતા. આ સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે, તેમજ સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. surat શહેરમાં મોબાઈલ સ્નેચરોનો રાહદારીઓને નિશાન બનાવી તેઓના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવીને ધૂમ સ્ટાઇલમાં ફરાર થઈ જાય છે અને આ પ્રકારની અનેકો ઘટનાઓ પોલીસ ચોપડે પણ નોંધાઈ રહી છે. પોલીસ પણ આવા સ્નેચરોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી રહી છે, પરંતુ તેમ છતાં પણ આવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આવી જ એક વધુ ઘટના સામે આવી છે, જેમાં કામરેજના પાસોદરા ખોલવડ વિસ્તારના નામે સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે એક વૃદ્ધ વ્યક્તિ બે ખુરશી પર પગ લાંબા કરીને બેઠા છે. આ દરમિયાન બાઇક પર ત્યાં ત્રણ ઈસમો આવે છે અને ત્રણમાંથી બે ઈસમો બાઇક પર બેઠા છે અને એક ઈસમ વૃદ્ધ પાસે આવે છે અને બાદમાં વૃદ્ધ પાસે રહેલો મોબાઈલ ફોન ઝૂંટવીને પોતાના સાથીઓ સાથે બાઇક પર બેસીને ફરાર થઈ જાય છે. વૃદ્ધ પણ આ સ્નેચરોને પકડવાની કોશિશ કરે છે, પરંતુ બાઇક પર આવેલા સ્નેચરો ભાગવામાં સફળ રહે છે. આમ surat શહેરમાં મોબાઈલ સ્નેચરોનો રાહદારીઓ નિશાન બનાવી અને હાહાકાર મચાવી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.